વાસણા ગામે રોડ પહેલા નવું નાળું બનાવો, તંત્રની બેદરકારી સામે ગ્રામજનોની ઉગ્ર માંગ. ડીસા તાલુકાના વાસણા ગામે માર્ગ અને મકાન વિભાગ દ્વારા હાલમાં ડામર રોડ બનાવવાની કામગીરી ચાલી રહી છે, પરંતુ આ કામગીરી દરમિયાન ગામમાં આવેલ એક પચીસ વર્ષ જૂના અને જર્જરિત નાળાને નજરઅંદાજ કરી તેની ઉપર જ રોડનું કામ શરૂ કરી દેવામાં આવતા સ્થાનિક લોકોમાં ભારે રોષ ફેલાયો છે. આ બાબતે સ્થાનિક લોકો તેમજ ગામના સરપંચશ્રીએ પણ પોતાનો વિરોધ નોંધાવ્યો છે. તેમના જણાવ્યા અનુસાર આ નાળું ખૂબ જ જૂનું અને નબળું પડી ગયું છે. જો આ જર્જરિત નાળા પર નવો રોડ બનાવી દેવામાં આવશે તો ભવિષ્યમાં નાળું તૂટી પડવાની પૂરી શક્યતા છે, જેના કારણે નવા બનેલા રોડને પણ નુકસાન થશે અને સરકારી નાણાંનો વ્યય થશે. આથી વાસણા ગામના લોકો દ્વારા એવી ઉગ્ર માંગ કરવામાં આવી રહી છે કે રોડનું કામ આગળ વધારતા પહેલા આ જૂના નાળાને સ્થાનિક સ્થાને તાત્કાલિક ધોરણે નવું અને મજબૂત નાળું બનાવવામાં આવે. જો તંત્ર દ્વારા તેમની આ યોગ્ય માંગણીને ધ્યાનમાં લેવામાં નહીં આવે તો સ્થાનિકો દ્વારા આંદોલન કરવાની પણ ચીમકી ઉચ્ચારવામાં આવી છે.
કહેવા માગો છો?
નાળા માટે કરીને મારે સત્તાવીસ ઘર તણો છે સાહેબ, અને સત્તાવીસ ઘરનો કોઈ કહેતા એક બાઈ છે પત્ની, એ અમારું પાણી જવા દેતી નથી અને અને વિરોધ કરીને નાળ ખોલવા દેતી નથી.
વિરોધ કરી નાળો ખોલવા નહીં દે.
તો સરકાર ખેમુજી અને અમિત ખેમુજી અમારે સત્તાવીસ ઘર ભરી જાય ભાઈ, તો અમારું શું થાય?
એનું સરકાર સરકાર
તો જિમ્મેદારી લે તો અમારે આજે નાળું ખોલવું પણ સત્તાવીસ ઘર અમારે લે, કોણ લે? સરપંચ લેતો નથી, બરોબર?
આજે એક પટણી અમને નચાવે, પોત્રીસ ઘર નચાવે, પોત્રીસ ઘર
અને એક જ પટલી રાતના ઘરમાં અને અને દબણમાં અને દબણમાં ઘર કરીને રહેશે, બરોબર?
દબણમાં.
અને અમારા આ પાણીનો શિક્ષણ અમને ખૂબ નડે છે બાપજી.
આ નાળું અમારે ખોલાવાનું છે. નાળું ફેરથી નવા શહેરથી બનાવવા નહીં દેતા, વિરોધ કરે છે. અમારા બધા ઓળગણો પાણીમાં જોઈ છે અને કંદકીમ પડ્યા છે, તો અમે વિરોધ કર્યો.
અને પેલા પેલા નાળું હતું,
અમારું પેલા નાળું હતું જ અને હાલ છે નાળું.
હા, નાળું બે રૂપિયાના ભાવે કમ કોમ કરતા ને આ રોડનો.
મતલબ મતલબ પહેલથી વર્ષોથી નાળું છે.
હા, વર્ષાથી વર્ષાથી
નાળું હતું અને હવે નાળું કાઢવા નહીં દેતા.
હા.
આ નાળું એમને એમ છે, સરકાર અહીં જોઈ જાય, નવું બનાવવા નહીં દેતા.
બંધ કરી દો છું.